આજની રાત્રિ કાળ સ્વરૂપ રાત્રિ સાબિત થઈ શકે છે. ગુજરાતની અંદર વૈશાખ મહિનામાં અષાઢી જેવો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. વાવાઝોડું, ભયંકર તોફાની પવન સાથે ગુજરાતમાં આંધી તુફાન વંટોળની સાથે બારે મેઘ ખાંગા કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસી રહેલા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને નદી નાળા અને અનેક ગામડા પાણીઓથી છલકાતા જોવા મળી રહ્યા છે. તો શહેરોની અંદર પણ રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ આવનાર 3 દિવસની અંદર દેશના ભિન્ન ભિન્ન ભાગોની સાથે ગુજરાતમાં પણ ભારે વરસાદનું અનુમાન અને આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત લેટેસ્ટ માહિતી અનુસાર પાછલા છેલ્લા 24 કલાકમાં ગુજરાત ઉપર રીતસરનું આભ ફાટેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લામાં ફાટેલા આભને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં કરા પડવાની સાથે સાથે સાબેલાધાર વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. જેને લઈને છેલ્લા 24 કલાકની અંદર 160 તાલુકાની અંદર ગુજરાતમાં ભયંકર વરસાદ જોવા મળી રહ્યો છે. અને આજની રાત્રિ દરમિયાન પણ ગુજરાતમાં આંધી તુફાન વંટોળ ભયંકર પવનની સાથે વીજળીના ચમકારા અને મેઘ ગર્જનાની સાથે ગુજરાતમાં ફરી એકવાર કંઈક નવા જૂની અને ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે. જેમાં ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ ભાવનગરના તાલુકા, જેમાં મહુવાના તાલુકાની અંદર ભયંકર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. 6.5 ઇંચથી લઈને 7 ઇંચ સુધીનો ધોધમાર વરસાદ મહુવાના પંથકની અંદર આંધી તુફાન વંટોળ સાથે વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર ખેડૂતોનું મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. અને આ નવા મિની વાવાઝોડાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના ક્ષેત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અરબી સમુદ્રના દરિયાની અંદર નવું નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમોને લઈને ભયંકર અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. નવા નવા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન ગુજરાતમાં હાહાકાર દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે અમુક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે.
ગુજરાતનો દરિયો બની ચૂક્યો છે ગાંડોતુર. સમુદ્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે જોરદાર હલચલ અત્યારે વધતી જોવા મળી રહી છે, જેના કારણે તોફાની પવનનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં રીતસરની વીજળી ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે અને આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ગાજવીજ સાથે ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ શરૂ થતો જોવા મળવાનો છે. કમોસમી વરસાદને લઈને ગુજરાતમાં ખેડૂતોના ભિન્ન ભિન્ન પાકો, જેમાં પણ ખાસ કરીને કેરીના પાકોને ગુજરાતની અંદર ખેડૂતોના મોટા પ્રમાણમાં નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ વરસાદની રી એન્ટ્રી જોવા મળી રહી છે અને આ નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં કમોસમી વરસાદનું આ માવઠું હજી પણ આગામી 3 દિવસોની અંદર જોર દર્શાવતું જોવા મળવાનું છે. નવી આગાહીને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં આંધી તુફાન વંટોળની સાથે કયા કયા વિસ્તારમાં નવા જૂની જોવા મળવાની છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે ગુજરાતમાં વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને આઈએમડી દ્વારા પણ ભિન્ન ભિન્ન રાજ્યો, જેમાં ગુજરાતની સાથે સાથે આજની રાત્રિ દરમિયાન મુંબઈના વિસ્તારોની અંદર, જોધપુર રાજસ્થાનના વિસ્તારથી ગ્વાલિયર, અલાહાબાદથી લઈને નાગપુરના વિસ્તારો અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર, જેમાં બેંગલુરુ, મદુરાઈ અને શ્રીલંકાના વિસ્તારોની અંદર પણ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ત્રાટકી ચૂકેલી સિસ્ટમને લઈને અત્યારે ભારે દબાણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ફરી એકવાર છત્રી અને રેનકોટ કાઢીને દર્શક મિત્રો તૈયાર રહેજો, કારણ કે વરસાદના આ નવા અને માવઠાના નવા રાઉન્ડને લઈને હજી પણ 3 દિવસની અંદર મોટા પલટાવ સાથે ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. તો આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસતો જોવા મળવાનો છે, હાલ અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચેલી જોવા મળી રહી છે અને સિસ્ટમ પહોંચવાની સાથે અત્યારે કયા કયા જિલ્લામાં ભયંકર વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત આજની રાત્રિથી લઈને આવનારી 24 કલાકમાં કયા કયા વિસ્તારની અંદર કમોસમી વરસાદ અને માવઠાની અસરોને લઈને ભયંકરથી લઈને તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. હવે આ વાવાઝોડાની દિશા કઈ તરફ ફંડોવાતી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 12 તારીખ સુધીની અંદર કેવું હવામાન જોવા મળશે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગની તાજી નવી આગાહી શું કહી રહી છે ગુજરાતની અંદર આ નવી વરસાદીય સિસ્ટમને લઈને હવે ક્યારથી દબાણ ઘટતું જોવા મળી શકે છે, જેની સચોટ અને સાચી માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અત્યારે જે પણ જિલ્લાઓ છે તેને લઈને સચોટ માહિતી આપવામાં આવી રહી છે. તેની ઉપર અત્યારે સૌપ્રથમ નજર કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને કયા કયા જિલ્લામાં અત્યારે સિસ્ટમનું દબાણ વધવાને લઈને કેવું વાતાવરણ જોવા મળવાનું છે, કયા વિસ્તારમાં તોફાની પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, સાથે સાથે કયા કયા વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આજથી લઈને આવનારી 11 તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળી શકે છે જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર અમુક જિલ્લાની અંદર રેડ એલર્ટ, અમુક અમુક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની સાથે સાથે અમુક જિલ્લામાં યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જેના પગલે આજથી હજી પણ 2 દિવસની અંદર ગુજરાતમાં કમોસમી વરસાદનો આ નવો રાઉન્ડ જોર દર્શાવતો જોવા મળવાનો છે. અને તમે જોઈ શકો છો, આવનારી 12થી 13 તારીખ સુધીની અંદર હજી પણ માવઠાની અસરો ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી 13 તારીખ સુધીની અંદર સતત સિસ્ટમોની અસરોને લઈને હલચલ અને તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે, કયા જિલ્લામાં કેવી પવનની તીવ્રતા જોવા મળશે અને વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે તેની ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો, છૂટા છવાયા સ્થળની અંદર તીવ્ર મેઘગર્જના આજની રાત્રિ દરમિયાન જોવા મળવાની છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર પવનની તીવ્રતા 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને વીજળીના ચમકારા પણ આ વિસ્તારોમાં હાહાકાર દર્શાવતા જોવા મળવાના છે. તો કયા કયા વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા જોવા મળી શકે છે તેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર મોરબીના ક્ષેત્રોથી લઈને જામનગરના વિસ્તારોમાં, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદરના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન ભયંકર વીજળીના કડાકા ભડાકા જોવા મળવાના છે. કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, પાટણના ક્ષેત્રથી મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારથી અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘગર્જનાની સાથે સાથે વીજળી થતી જોવા મળવાની છે. તે ઉપરાંત તમે બીજી પણ અપડેટ મેળવી શકો છો, જેમાં છૂટા છવાયા સ્થળની અંદર તીવ્ર મેઘગર્જના સાથે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને જેની અંદર હાલ તમે જોઈ શકો છો કે આ નિશાનવાળા વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો તેની અંદર સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથનો જિલ્લો, જૂનાગઢના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લાની સાથે બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારમાં પવનની તીવ્રતા સાથે વીજળીના ચમકારા અને મેઘગર્જનાની સાથે ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર ખેડાના વિસ્તારથી લઈને પંચમહાલના વિસ્તારોની અંદર પણ તીવ્ર મેઘગર્જનાની સાથે વરસાદનું દબાણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારથી વડોદરાના ક્ષેત્રોની અંદર, નર્મદાના પંથકથી સુરતના વિસ્તારોમાં, તાપીથી ડાંગ અને નવસારીના વિસ્તારની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. તો સૌથી વધારે ભયંકર અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે હાઈ એલર્ટને લઈને અમુક અમુક જિલ્લામાં છૂટા છવાયા સ્થળોની અંદર મેઘગર્જનાની સાથે ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારોમાં દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તો તેવા કયા કયા જિલ્લા છે? તો આજની રાત્રિ દરમિયાન અમરેલીનો જિલ્લો, ભાવનગરનો દરિયાઈ કાંઠાનો જિલ્લો, અહેમદાબાદનો જિલ્લો અને આણંદના જિલ્લાની અંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લામાં રીતસરનું આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે આ પાંચે પાંચ જિલ્લામાં રાત્રિ દરમિયાન મેઘરાજા પોતાનો ગુસ્સો ઠાલવતા હોય તેમ જળબંબાકાર વરસાદ ઠાલવતા જોવા મળી શકે છે. ફરી એકવાર મિત્રો માહિતી મેળવ્યો, ખાસ કરીને ભાવનગર, અમરેલી, અહેમદાબાદ, આણંદ અને વલસાડના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની તાજી અને લેટેસ્ટ માહિતી અનુસાર આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. તો તે ઉપરાંત આવતીકાલ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે તેની માહિતી મેળવીએ તો આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળની અંદર મધ્યમ મેઘગર્જના જોવા મળવાની છે. જી હા મિત્રો, આવતીકાલ દરમિયાન સિસ્ટમનું જોર ધીમી ગતિએ નબળું પડતું જોવા મળવાનું છે, પરંતુ તે ઉપરાંત ભાવનગરના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી રાજકોટના વિસ્તારની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને બનાસકાંઠાના વિસ્તારથી લઈને સાબરકાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેને લઈને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આણંદ, ભરૂચ અને વલસાડના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ મેઘગર્જનાની સાથે ભારે વરસાદ થવાને લઈને આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તે ઉપરાંતના બાકીના વિસ્તારો જેમાં કચ્છ, મોરબી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, સુરતના વિસ્તારોની અંદર, બોટાદ, જૂનાગઢ, પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર પવનની તીવ્રતા 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મેઘગર્જનાની સાથે હળવો વરસાદ આ વિસ્તારોમાં વરસતો જોવા મળવાનો છે. આમ ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને આજની રાત્રિ દરમિયાન ચેતવણી પણ દર્શાવી દેવામાં આવી રહી છે, જેમાં અમુક વિસ્તારોની અંદર, જેમાં તમે લાઈવ જોઈ શકો છો, ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે અને અમરેલીના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને ભયંકર રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત રાજકોટના ક્ષેત્રોથી બોટાદ, અહેમદાબાદ, આણંદ, ભરૂચ અને વલસાડના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તે બાકીના વિસ્તારો જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, સુરત અને નવસારીના વિસ્તારમાં હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે અને બાકીના વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના વિસ્તારોમાં ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું ભારે દબાણ અને ભારે જોર આવનારી 11 તારીખ સુધીની અંદર સતત જોરની સાથે વરસાદીય સિસ્ટમની તીવ્ર અસર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળવાની છે, જે બાદ સિસ્ટમની ગતિવિધિ નબળી પડતી જોવા મળી શકે છે. પરંતુ માવઠું ગુજરાતમાં જોર દર્શાવતું હોવાને લઈને આવનારી 13 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પલટાવની સાથે ધીમાથી હળવા વરસાદ ગુજરાતમાં સતત વરસતા જોવા મળી શકે છે, જેવી પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને આવનારી 13 તારીખ સુધીની અંદર ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં વાવાઝોડા સાથે માવઠું મચાવશે હાહાકાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ફરી એકવાર નવી આગાહી. ગુજરાતની અંદર વાવાઝોડા સાથે મુશળધાર માવઠાએ ખેડૂતોની માઠી દશા બેસાડી છે. વાવાઝોડા સાથે કમોસમી વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે. આ કુદરતી આફત હજુ ટળી નથી તેવામાં ભારે પવન સાથે માવઠાનો માર હજુ પણ પડવાનો છે. ગુજરાતની અંદર વાવાઝોડા સાથે માવઠાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભયંકર આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગાજવીજ, કડાકા ભડાકા અને ભારે પવન સાથે રાજ્યમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યની અંદર આજે અત્યંત ભારે અને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. એક સાથે બે વરસાદીય સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. અરબ સમુદ્રની અંદર પણ એક વરસાદીય સ્ટ્રફ લાઇન બની રહી છે. 2 દિવસ વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યની અંદર અતિ ભારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર પવનની ગતિવિધિ પણ 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો રાજ્યની અંદર ક્યાં રેડ એલર્ટ તો કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે? ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલીના જિલ્લામાં, અહેમદાબાદના જિલ્લામાં, આણંદ, વલસાડના વિસ્તારમાં, દમણ અને દાદરાનગર હવેલીની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના બાકી તમામ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આવતીકાલથી રાજ્યની અંદર વરસાદની ગતિ ધીમી પડે તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના હવામાનની અંદર મોટો પલટાવ આવી શકે છે. સાથે જ 10 મે સુધી રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં મિત્રો આવી રહી છે અને આવતીકાલથી વરસાદનું જોર ધીમી ગતિએ ગુજરાતમાં ઘટતું જોવા મળવાનું છે. 11 મેથી લઈને 20 મે સુધી આંધી અને પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તો અરબ સમુદ્રની અંદર આગામી સમયમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની એક નવી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના સાયક્લોનિક અસરથી વરસાદની શક્યતા પણ ગુજરાતમાં જોવા મળી શકે છે. આ વર્ષે ચોમાસું અનુકૂળ રહેશે. આજે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચની અંદર ભારે વરસાદનું રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તેમજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જુનાગઢ, સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદયપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓની અંદર માવઠું મચાવશે તાંડવ. જી હા દર્શક મિત્રો, આવતીકાલ દરમિયાન સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ, વલસાડના વિસ્તારમાં મધ્યમ મેઘગર્જના સાથે ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. જ્યારે રાજ્યની અંદર અન્ય ભાગોની અંદર મધ્યમ મેઘગર્જનાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. 9 તારીખથી લઈને 12 તારીખ દરમિયાન રાજ્યના મોટા ભાગના જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તેમજ 9થી લઈને 11 તારીખ દરમિયાન રાજ્યની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. અને 13 મેના રોજ રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. હવે દર્શક મિત્રો, આપણે લાઈવ સિસ્ટમની અપડેટ મેળવીએ કે અત્યારે સિસ્ટમનું જોર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર અતિ ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. નકશા દ્વારા તો તમે માહિતી મેળવી લીધી, પરંતુ સિસ્ટમની લાઈવની માહિતી અત્યારે તમે જોઈ શકો છો, કારણ કે સિસ્ટમની ગતિવિધિઓને લઈને સિસ્ટમની દિશાઓ પલટાતી હોય છે અને દિશા પલટાવાને લઈને અમુક વિસ્તારોની અંદર ભયંકર વરસાદ વરસતો જોવા મળતો હોય છે. તેવી જ રીતે આજની રાત્રિ દરમિયાન સિસ્ટમની દિશા ધીમી ગતિએ પલટાઈને સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તારોમાં ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને લાઈવ સિસ્ટમની અપડેટને લઈને આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં જામનગરનો જિલ્લો, લાલપુરના વિસ્તારથી કાલાવડના વિસ્તારની અંદર અને ખંભાળિયાના વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા સાથે ધ્રોલના વિસ્તારની અંદર પણ મેઘરાજા તબાહી મચાવતા જોવા મળી શકે છે. ઉપલેટાના પંથકોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. તો ગોંડલના વિસ્તારની અંદર, જસદણના ક્ષેત્રોની અંદર, બાબરાના વિસ્તારથી ગઢડાના વિસ્તારની અંદર પણ સિસ્ટમનું દબાણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, કડાચના વિસ્તારથી કુતિયાણાના વિસ્તારોની અંદર અને કેશોદના વિસ્તારથી માંગરોળના વિસ્તારો સુધી સિસ્ટમનો મજબૂત ઘેરાવો સતત ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉનાની સાથે કુંડલા, ધારી અને વિસાવદરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાઈને સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન લાઈવ સિસ્ટમ ઉથલપાથલ મચાવતી જોવા મળવાની છે. કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું કેન્દ્ર બિંદુ પોતાની આવી રીતનું તીવ્ર દબાણ સક્રિય બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને સિસ્ટમની અસરોને લઈને કચ્છના વિસ્તારોની અંદર ગાંધીધામના વિસ્તારથી લઈને મુન્દ્રા પોર્ટની અંદર અને ભુજ પોર્ટની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. આમ માંડવીના વિસ્તારથી ગાંધીધામ અને બારડોલીના ક્ષેત્રોની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે કમોસમી વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં સુરતના વિસ્તારથી વ્યારાના વિસ્તારની અંદર, નવાપુરાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો લંબાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. આમ લાઈવ સિસ્ટમની અપડેટને લઈને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારને કચ્છના વિસ્તારમાં ભારે વરસાદને લઈને સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને આભ ફાટતું જોવા મળવાનું છે. સાથે સાથે સિસ્ટમની હળવી અસરો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન ફરી એકવાર સક્રિય બનીને જોર દર્શાવતી જોવા મળવાની છે, જેમાં થરાદના ક્ષેત્રોથી રાધનપુરના વિસ્તારોમાં, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારોમાં, મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારની અંદર પણ ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો ફરી એકવાર રચાવાની સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પોતાનું ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. આમ નવી નવી સિસ્ટમો અને બની રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ઉત્તરીય ગુજરાતના હવામાનની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. સિસ્ટમ અત્યારે ઉપરના ભાગોમાંથી નીચેના ભાગો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. કાલે આ સિસ્ટમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણીય ગુજરાતમાં ત્રાટકેલી જોવા મળી હતી, જે બાદ અત્યારે આ સિસ્ટમ ત્યાંથી આગળ વધીને કચ્છના વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારમાં પોતાનું ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને આવતીકાલ દરમિયાન આ સિસ્ટમ ગુજરાતમાંથી આગળ વધીને ધીમી ગતિએ મુંબઈના વિસ્તારોની અંદર પોતાની દિશાઓ બદલતી જોવા મળવાની છે. પરંતુ ગુજરાત નજીક આ સિસ્ટમ હોવાને લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર સિસ્ટમની અસરોના ભાગરૂપે આવતીકાલ દરમિયાન પણ ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ભારે વરસાદનો ઘેરાવો ગુજરાતમાં અસર દર્શાવતો જોવા મળવાનો છે. જે બાદ 9 તારીખ દરમિયાન આ સિસ્ટમ મુંબઈના વિસ્તારથી આગળ વધીને બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પહોંચતી જોવા મળવાની છે, જ્યાં પણ સિસ્ટમનો આવી રીતનો ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો હોવાની સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં બની રહેલા હવાના હળવા દબાણના પગલે ગુજરાતની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણને સિસ્ટમનો ઘેરાવો લંબાવવાની સાથે જોર દર્શાવતો હોવાને લઈને આવનારી 9 તારીખની અંદર પણ કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમની અસરો ગુજરાતની અંદર એકાએક જોર દર્શાવતી જોવા મળવાની છે. આમ આજની રાત્રિથી લઈને ગુજરાતની અંદર હજી પણ આવનાર 2 દિવસની અંદર અતિ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેને લઈને કચ્છના ક્ષેત્રોથી સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ સક્રિય બનીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. આમ ખાસ કરીને ગુજરાતમાં આવનાર 3 દિવસની અંદર કંઈક નવા જૂનીના ફરી એકવાર એંધાણ જોવા મળી શકે છે. આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ પૂરો થયા બાદ ફરી એકવાર 10 તારીખથી લઈને 20 તારીખની અંદર હળવા વરસાદની શક્યતા ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે માવઠું હજી પણ આગામી 2 દિવસોની અંદર ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભિન્ન ભિન્ન જિલ્લામાં ભારે વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના હવામાનની અંદર આજથી લઈને આવનાર 2 દિવસ અને ખાસ કરીને 3 દિવસની અંદર હજી પણ આ નવા વાવાઝોડાની અસરોને લઈને સિસ્ટમની ઘાતના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર લંબાયેલા જોવા મળવાના છે. અને સતત સિસ્ટમની ઘાતોની અસરને લઈને આવનાર 2 દિવસ સુધી હજી પણ ગુજરાતમાં હળવા અને ધીમા વરસાદની શક્યતાઓ દર્શાવી દેવામાં આવી રહી છે. મિત્રો, આવનાર 3 દિવસ વરસાદની આગાહી હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે માવઠાને લઈને ફરી એકવાર આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી. 3 દિવસ 2થી 3 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ માવઠાની કરી છે આગાહી. ગુજરાતના તમામ જિલ્લામાં માવઠાની અસરો જોવા મળી શકે છે. રાજ્યમાં આગામી 3 દિવસ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. 3 દિવસની અંદર 2થી 3 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને જેમાં હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી દ્વારા પણ માવઠાને લઈને અપડેટ આપવામાં આવી રહી છે. ગુજરાતના તમામ જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને કચ્છના તાલુકાની અંદર પણ ધોધમાર વરસાદ પડશે તો ભારે પવન સાથે કરા અને ધોધમાર વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં 10 મે સુધી રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. 10 મે સુધી વરસાદની શક્યતાઓ છે અને આવતીકાલથી રાજ્યની અંદર વરસાદનું જોર થોડું નબળું પડતું જોવા મળવાનું છે. જે બાદ 11 તારીખથી 20 તારીખની વચ્ચે ગુજરાતમાં તોફાની પવનોની સાથે ફરી એકવાર આંધી તુફાન વંટોળ જેવો માહોલ સક્રિય બનતો જોવા મળી શકે છે અને તે બાદ અરબી સમુદ્રના દરિયામાં આગામી સમયની અંદર એક નવું સાયક્લોનિક બનતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર સાયક્લોનિક અસરને લઈને ચોમાસું તીવ્ર અસરો દર્શાવતું હોય તેમ આ વર્ષે ચોમાસું પણ અનુકૂળ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠાની અસરો જોવા મળવાની છે. કયા કયા જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે તેની માહિતી મેળવીએ તો જામનગરના વિસ્તારથી જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, છોટા ઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતની અંદર અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જ્યારે અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, જામનગર, દ્વારકાથી લઈને પોરબંદરની અંદર યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તેમજ સમગ્ર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહેમદાબાદ અને ગાંધીનગરની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે અને અહેમદાબાદની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે.